શ્રાવણ માસ દરમિયાન ઠેર ઠેર ગામડામાં ભક્તો દ્વારા અલગ અલગ સ્થાને યુવક મંડળ દ્વારા ભજન કીર્તનના કાર્યક્રમો થતા હોય છે. વેલણપુર ગામના આહિર સમાજ ગોપાલ યુવક મંડળ દ્વારા શ્રી કૃષ્ણની 24 કલાકની અખંડ સપ્તાહ કરવામાં આવી હતી. મહુવા તાલુકાના વેલણપુર ગામે આહિર સમાજ પણ પાછળ નહીં પડે ત્યારે ગોપાલ યુવક મંડળ દ્વારા શ્રી કૃષ્ણની અપરમ લીલાને છેલ્લા 12 વર્ષથી 24 કલાકથી અખંડ સપ્તાહનું આયોજન કરવામાં આવતું હોય ત્યારે આહિર સમાજના યુવકો, યુવતીઓ ઉત્સાહ સાથે આહિર ફળિયાની કાનુડા સપ્તાહની પાલખી ઉપાડી સમગ્ર વેલણપુર ગામની શેરીએ શેરીએ જય શ્રી કૃષ્ણના દર્શન કરાવી વાજા વાજિંત્ર અને હર્ષ ઉલ્લાસ સાથે વેલણપુર ગામે કાનુડાનો વરઘોડો કાઢવામાં આવે છે, જેમાં ગામના સરપંચ મહેશભાઈ પટેલ પણ મન મૂકી ભાવિ ભક્તો સાથે ઝૂમી ઉઠ્યા હતા.
જી, આજની આ રથયાત્રા જે નીકળી છે એના વિશેની માહિતી તમે જણાવશો?
અમારા વેલણપુર ગામ ગોપાલ આહિર યુવક મંડળ દર વર્ષે અમારા લાલાના માટે, યાની કે કૃષ્ણ, અમારા યદુવંશી જે કુળમાં કૃષ્ણ ભગવાન મોટા થયા છે એવા યાદવ કુળ, યાની કે આહિર કુળની અંદર દેવકીના એવા ભાઈ નંદલાલાને ત્યાં મોટા થયા. દેવકીના આમ પુત્ર કહેવાય છે, પણ એમના પાલક પિતા નંદ બાબા, એમની પાલક માતા યાની કે યશોદામા, એમના નિમિત્તે દર વર્ષે શ્રાવણ માસની અંદર, શ્રાવણના પવિત્ર માસની અંદર 24 કલાકની અખંડ ધૂન યાની કે ભજન ગોપાલ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. શ્રદ્ધાથી, ભાવથી તમામ યુવકો, માતાઓ, બહેનો સહભાગી થઈ આ કાર્યક્રમને પાર ઉતારવા માટે ક્યાં ક્યાંથી બધા ભેગા થઈ અમારા પરિવાર યાની કે આહિર સમાજ વેલણપુર ગોપાલ આહિર યુવક મંડળ તમામ ભેગા થઈ આ કાર્યક્રમને સફળ કરવા માટે દર વર્ષે 24 કલાકની અખંડ ધૂન રાખે છે. અને તમામ અમારા જે વિદેશોમાં જે ભાઈઓ રહે છે એ પણ આર્થિક સહાયથી માંડીને તમામ અમે લાઈવ પણ કરીએ છીએ. એ પણ ત્યાં 24 કલાક અખંડ યાની કે નિહાળે છે આ પ્રોગ્રામને અને ત્યાંથી પણ એવો અમારા મંડળ માટે ખૂબ સારો એવો સહકાર આપે છે અને એમનો પણ ધન્યવાદ. અહીં જે બધા યુવાની મિત્રો છે, તન, મન અને ધનથી તમામ તમામ પોતે ભલે ધનથી નહીં આપી શકે, તનથી આપી શકે, કોઈ સંગીતથી આપી શકે, કોઈ વિચાર દ્વારા આપી શકે, કોઈ 24 કલાક માળા ફેરવી, ધૂન કરી, પ્રભુનું નામ લઈ કાર્યક્રમને પૂર્ણ કરવા માટે શ્રદ્ધાથી, ભાવથી તમામ આહિર યુવક મંડળો દર વર્ષે 24 કલાકની આ ધૂન કરે છે અને એમાં આજથી 7-8 વર્ષથી સફળતાપૂર્વક આ કાર્યક્રમને પાર પાડ્યો છે અને અત્યાર પછી પણ અમે બધા સહભાગી થઈ એકતાનું પ્રતીક એક દર વર્ષે બધા ગમે જ્યાં ગયા હોય ત્યાંથી સહભાગી થઈ, એકત્રિત થઈ બધા આ કાર્યક્રમને પાર પાડવા માટે તન, મન, ધનથી સહકાર આપે છે. તે બદલ તમામ યુવકો, માતાઓ, બહેનો અને ભાઈઓને, બાળકોને, તમામને અમે અમારા ગોપાલ આહિર યુવક મંડળ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. અમારા સરપંચ શ્રી મહેશભાઈ પટેલ એ પણ દર વર્ષે અહીં સહભાગી થાય છે. અમારા વડીલો દયા કાકા, વલ્લભ કાકા, મહેશભાઈ, તમામ બચુ કાકા, ધનજી કાકા તમામ સહભાગી થાય છે અને જે બીજા સિટીની અંદર, ટાઉનની અંદર રહે છે એ પણ સહભાગી થાય છે અને સમય આવે છે. એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ.
કેટલા વર્ષથી તમે આ સ્થાપના કરો છો?
8 વર્ષ, 12 વર્ષ થવાના પૂર્ણ થયા છે, 12 વર્ષ. હવે આગળ પણ અમે એ જ રીતે આને સફળ કરવા માટે એવો પ્રયત્ન કરીશું. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કે, નંદ ઘરાનંદ ભયો. જય કનૈયા લાલ કે, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કે, નંદ ઘરાનંદ ભયો. જય કનૈયા લાલ કે, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કે.